રાજ્યમાં ફરી એક વખત ગેંગ રેપની ઘટના સામે આવી છે, જ્યાં 15 વર્ષીય સગીરા પર ચાર નરાધમોએ દુષ્કર્મ આચર્યું છે. જોકે પોલીસે હાલ ચારેય આરોપીની ધરપકડ કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે જયદીપ ભાલી અને આપ જોઈ રહ્યા છો સાવધાન ગુજરાત. મેગાસિટી અમદાવાદમાં ફરી પાશવી દુર્ઘટના બની છે. હવસના ભૂખ્યા ચાર નરાધમોએ 15 વર્ષની સગીરા પર ગેંગરેપ આચર્યો છે. પોલીસ પકડમાં ઉભેલા ચારેય નરાધમો એ જ છે કે જેણે ફૂલ જેવી દીકરીને કેફી પીણું પીવડાવીને પીંખી નાખી. આ સગીરા પર ચારેય મિત્રોએ એક બાદ એક દુષ્કર્મ આચર્યું. બાદમાં સગીરાને ધમકી આપી કે જો તે કોઈને કહેશે તો તેનો અંજામ આનાથી પણ ખરાબ આવશે. આરોપીએ પહેલાં સગીરાને ઘરે બોલાવી, પછી ઠંડુ પીણું પીવડાવ્યું. બાદમાં ચક્કર આવતા સગીરા બેભાન થઈ ગઈ, જેનો ફાયદો ઉઠાવીને વારાફરતી આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે સગીરા ભાનમાં આવી તો ફડાકો ઝીક્યો અને ધમકી આપીને ઘરે મોકલી દીધી. આ ઘટના બાદ સગીરાને છાતીમાં દુખાવો થયો હતો. બાદમાં ગુપ્તાંગમાં પણ દુખાવો થતાં સારવાર લેવાની ફરજ પડી હતી. જોકે પોલીસે ગુનાની ગંભીરતા સમજીને તાત્કાલિક આરોપીની ધરપકડ કરી અને કાયદેસરની કડક કાર્યવાહી શરૂ કરી છે.